જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે mango kalakand એટલે કેરીનો કલાકંદ કેવી રીતે આપણે સિદ્ધ કરી શકાય છે એ આપણે સામગ્રી જોઈ લઈએ. તો જેના માટે દૂધ મેં અહીંયા અડધો લીટર લીધું છે, ફૂલ ફેટ મિલ્ક છે. હવે ઘણા વૈષ્ણવની એવી ફરિયાદ છે કે ફૂલ ફેટ મિલ્ક અમારે ન મળતું હોય તો મલાઈ ના નીકળે તો શું કરવું? તો જો આપને ત્યાં થેલીનું દૂધ મળતું હશે, ગોકુલ દૂધ છે અથવા તો ફૂલ ફેટ આપણે ગોલ્ડ, અમૂલ ગોલ્ડ મળતું હોય તો એમાં મલાઈ હોય છે, પણ એ બધું બીજા ન મળતું હોય તો આપ સાદું ઘીનો ઉપયોગ કરીને સામગ્રી સિદ્ધ કરી શકો. તો એક નંગ કેસર કેરી લીધી, કેસર કેરી સિદ્ધ કરીને એને કઢાઈમાં પધરાવીને એનો બધો રસ આપણે બાળી લેવાનો છે, એ ધ્યાન રાખવાનું. આવી રીતે તાવીથેથી એને છૂંદો કરતું જવાનું છે, પ્યુરી નથી કરવાની મિક્સચરમાં, એ ધ્યાન રાખવાનું. ગેસની આંચ ધીમી રાખવાની, કઢાઈ હંમેશા જાડા તળિયા પર લેવાની. જો બે સામગ્રી મેં એક સાથે જ મૂકી છે, એક બાજુ દૂધ અને એક બાજુ કેરી, તો બંને સામગ્રી સરખે સરખી એકસાથે થઈ જાય. તો એક બાજુ દૂધ સરખું ઉકળી જાય, એકદમ ઘટ્ટ થઈ જાય, પછી આપણે એનું પનીર કરવાનું છે, એકદમ દૂધ મતલબ કર્ડલ કરવાનું છે. વિડીયો જો હું કટ નથી કરી રહી જેથી હું આપને પ્રોપર સમજાવી શકું. તો માવો આ ટેક્સચર આવી ગયો છે, માવામાં કંઈ પધરાવવાનું નથી, એ આપને પહેલાં કહું હું, માવામાં કાંઈ નથી પધરાવવાનું. તો માવો જો આવી રીતે થઈ જાય, એકદમ લોયું છોડી દે, એને પછી કટોરીમાં કાઢી લેવાનું. અને પછી હવે જે બીજી બાજુ છે આપણે દૂધ મૂક્યું છે, દૂધ એકદમ ઘટ્ટ થઈ ગયું છે, એકદમ રબડી જેવું. આ છે કેરીનો રસ. કેરીનો રસ મેં અહીંયા 3થી 4 ચમચી કાઢી રાખ્યો છે. કેરીનો રસ એટલે આપણે જે મિક્સચરમાં કાઢીએ એ કેરી નહીં, એવો રસ નહીં, આ રસ આપે જોયો એવી રીતે. હવે એ પધરાવવાનું કારણ શું છે કે એનાથી શું થશે કે એનો રંગ ખૂબ સુંદર આવશે. હવે અહીંયા લીંબુનો રસ લીધો છે, લીંબુનો રસ 1 ચમચી લેવાનું છે, વધારે નથી લેવાનું. અને એમાં જરાક એવું એમાં ગુલાબજલ કરી દેવાનું, એમનેમ લીંબુનો રસ ડાયરેક્ટ નહીં પધરાવી દેવાનો, થોડુંક એવું ગુલાબજળ એમાં કરવાનું અને પછી એમાં લીંબુનો રસ પધરાવવાનો. લીંબુનો રસ પધરાવશું પછી દૂધ ફાટશે એટલે કર્ડલ થશે દૂધ અહીંયા જો, કારણ કે આપણે કલાકંદ સિદ્ધ કરી રહ્યા છે. તો પ્રોસેસ કોઈ લાંબી નથી, એક સાથે જ આપણે સામગ્રી સુંદર સિદ્ધ થઈ જાય છે. તો બસ હવે આ ટેક્સચર આપણે જો આ સ્ટેજ પર રબડી કેટલી સુંદર થઈ ગઈ છે, એકદમ કર્ડલ કલાકંદનું ટેક્સચર આવી ગયું છે. હવે આપણે સાકર પધરાવવાની છે. હવે સાકર અડધો લીટર મેં દૂધ લીધું તો સાકર અહીંયા હું અડધા કપ સાકરનો ઉપયોગ કરીશ. તો આપણે અડધો લીટર દૂધ લીધું અડધું, તો અડધો કપ સાકર અહીં લઈ લેવાનું, ધ્યાન રાખવાનું. હવે આનું ટેક્સચર આપજો કેટલું સુંદર આવ્યું છે ને. હા, હવે એવી ફરિયાદ હશે કે લીંબુ પધરાવ્યું તો ખટાશ પકડાશે. ના, ખટાશ નહીં પકડાય. સુગંધી પધરાવી દઈએ. હવે સુગંધી એટલે એલચીનો પાવડર, એ છે સુગંધી.
તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. હવે આપણે જે કેરીનો માવો કરી રાખ્યો છે એ માવો એમાં પધરાવી દઈએ આ સ્ટેજ પર. ખાંડ ઓગળી જાય પછી એ ધ્યાન રાખવાનું, ખાંડ આપણે જે સાકર પધરાવી છે ને, સાકર ઓગળી જાય પછી પધરાવીને પછી એને આપણે સરખું મિક્સ કરી લેવાનું છે. કારણ કે માવો કર્યો હોય તો પહેલાં કઠણ થઈ જશે, પણ પછી આપણે કલાકંદમાં પધરાવશું ને તો એ ઢીલો થઈ જશે. જો આવી રીતે આપ અહીં જોઈ શકો છો. એટલે જો આપને કહી રહ્યો છું કે વિડીયોને હું કાપી નથી રહી, જેથી આપને પ્રોપર સમજાઈ શકે. તો એનું ટેક્સચર આપને જો કેટલું સુંદર લાગી રહ્યો છે. શ્રી પ્રભુને આપણે સોહાય તેમ ખરેખર અત્યારે તો કેરીની કેટલી નૂતન નૂતન સામગ્રીઓ આપણે પ્રભુને ધરી શકીએ છીએ. કેરીમાંથી કેટલી સામગ્રીઓ સિદ્ધ થાય છે. હવે અહીંયા મેં 1 ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે. લોયું છોડી દે ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. હવે ગેસની આંચને ધીમી રાખવાની ખાસ ધ્યાન. હવે ગેસની આંચને અહીંયા બંધ કરી દેવાની છે અને સામગ્રીને લોયામાં ને લોયામાં જ રહેવા દેવાનું છે. હવે કલાકંદ છે એ સોફ્ટ હોય છે, એટલો ઢીલો હોય છે. જો આ ટેક્સચર જ આપને રાખવું હોય તો બી ચાલશે, તો બી ખૂબ સુંદર લાગે છે. કલાકંદનો માનભોગ થઈ ગયો અહીંયા. તો આપ આવી રીતે માનભોગ બી સાજી શકો છો. અને આપણે જો કલાકંદ સિદ્ધ કરવું છે તો સામગ્રીને એમાં ને એમાં જ રહેવા દેવાનું. જો સામગ્રી આવી રીતે ઠંડી થશે તો થોડીક કઠણ થશે, પણ થોડીક જ્યુસી એટલે થોડીક રસવાળી રહેશે, કારણ કે આપણે કલાકંદ સિદ્ધ કરી રહ્યા છે તો થોડી ઢીલી રહેશે. હા, પણ બીજો દિવસ થશે ને તો એટલે થોડીક હાર્ડ થઈ જશે, પણ સુંદર ટૂંક થાય એ લાયક થઈ જશે. તો અહીંયા સામગ્રી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે પાત્રમાં કાઢી લઈએ જેમાં આપણે એને ટૂંક કરવાની છે. તો અહીંયા મેં ચોકી લીધી છે. ચોકીમાં નીચે ઘી લગાડ્યું અને ઘી લગાડીને આપણે કલાકંદ એમાં એટલે કેરીનો કલાકંદ એમાં પધરાવી દઈએ. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને આપને આમાં કાંઈ ના સમજણ પડી હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જણાવવાનું ભૂલશો નહીં કે વિડીયો આપને કેવો લાગ્યો છે. આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. તો સામગ્રી થોડી ઠંડી થાય પછી આપણે એને ટૂંક કરી લઈએ. હા, ફરીથી આપણે કહીશ, તાજી હોય સામગ્રી ત્યારે ઢીલી હોય છે, પણ ઠંડી થઈ જશે પ્રોપર એક દિવસ એક રાત આપણે રાખી દઈશું તો બીજા દિવસે સામગ્રી ખૂબ સુંદર સિદ્ધ થાય છે, ખૂબ સુંદર ટૂંક થઈ જાય. અત્યારે હું તો ફક્ત આપને દેખાડવા માટે અહીં દેખાડી દઉં છું, કારણ કે હજી ઢીલી છે સામગ્રી, તો પણ હું ટૂંક કરીને આપને ખાલી દેખાડી દઉં. તો ખૂબ સુંદર રીતે આપ નાની મોટી સાઇઝના અહીંયા જેવા આકાર આપને કરવા હોય, વધારે મોટા નાના, અને માપ અહીંયા થોડો લીધો છે મેં. આપને વધારે માપ લેવું હોય, 1 નંગ કેસર કેરી લીધેલી મેં અને અડધો લીટર દૂધ, બસ એટલું જ છે. તો અહીંયા સજાવટ કરી દઈએ. અહીંયા બદામની કાતરી લીધી છે મેં, બદામના કતરણથી આપણે એને સાજી દઈએ. આપ આપણી સ્વેચ્છા કોઈ બી સામગ્રીથી અહીં સાજી શકો છો. ગુલાબની પાંખડીઓ સૂકી પાંખડીથી સાજશો તો બી ખૂબ સુંદર સુહાશે.
તો જે દિવસે આપણે સામગ્રી સિદ્ધ કરીએ ત્યારે ટૂંક કાઢવામાં થોડીક થાય મૂંઝવણ, કે કારણ કે સરખી ના નીકળે ટૂંક એની, પણ બીજા દિવસે પણ એમાં ને એમાં જ રહેવા દેવાની, તો બીજા દિવસે સામગ્રી ખૂબ સુંદર સેટ થઈને બહાર આવે છે. હવે આપને ફક્ત હું એક પાત્રમાં સાજીને દેખાડું છું, પણ એનું ટેક્સચર આપ જુઓ, કેટલું રસવાળું, કેટલું સુંદર એનું ટેક્સચર આવ્યું છે. ખૂબ સુંદર અને સરળ રીતે અને એકદમ નૂતન રીતે આપણે mango kalakand, કેરીનો કલાકંદ અહીંયા સિદ્ધ કર્યો. આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને હા, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. આપ સૌનું કમેન્ટ ખૂબ પ્રોત્સાહન આપે છે. ઘણા વૈષ્ણવને વિડીયો ખૂબ યુઝફુલ થાય છે અને એ લોકોનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌ એટલો આશીર્વાદ આપો છો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.